Rajkot ઉત્તર વિભાગ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરી જેવા પવિત્ર દિવસે એસીપી દ્વારા માર્ગદર્શન રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. અહેવાલ સંજય પોપટ.
મારું નામ P I R G Barot, B division police station. આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્રના દિવસે rajkot શહેર પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબ નાઓ દ્વારા rajkot શહેર પોલીસના ઉત્તર વિભાગની અંદર B division police station, Kuvadva police station તેમજ એરપોર્ટ પોલીસ સ્ટેશન, ત્રણેય પોલીસ સ્ટેશન ઉત્તર વિભાગમાં આવેલ છે અને ઉત્તર વિભાગ નાઓ દ્વારા ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા અને તમામ વિસ્તારમાં રહેતા નાગરિકો અને વેપારીઓને આજ રોજ રેડ ક્રોસ રેડ ક્રોસ દ્વારા આજ રોજ બ્લડ કેમ્પનું એક આયોજન કરવામાં આવેલું છે. અને આજે ઘણા બધા જે વેપારીઓ છે અને પોલીસ અધિકારી છે, પોલીસ કર્મચારીઓ સ્વેચ્છાએ પોતાએ રક્તદાન આપેલું છે અને રક્તદાન છે એ આપવું આપવું જોઈએ અને જીવનનું એ અમૂલ્ય એક દાન છે એવું છે, જે બધા જે અન્ય જે લોકોને જરૂરિયાત પડે છે એ લોકોની માટે બ્લડ કેમ્પ છે એ આજરોજ કરવામાં આવેલ છે અને આજે ઘણા બધા વ્યક્તિઓ સ્વેચ્છાએ જોડાયેલા છે.
અંદાજિત અત્યાર સુધીમાં કેટલી બોટલ થઈ છે સાહેબ?
અંદાજિત અત્યાર સુધીમાં અઠ્યાવીસ સુધી થયા છે. હજુ બીજા વેપારીઓ અને પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે, હજુ ચાલુ છે કેમ્પ.